હેલો મિત્રો, તો આજે આપણી પાસે Reasoning માં Coding Decoding ને લગતો પ્રશ્ન છે કે જેમાં TEACH બરાબર VGCEJ લખાય છે, તો આપણે લર્ન કઈ રીતે લખાય તે શોધવાનું છે. મિત્રો, અગાઉ આપણે વાત કરી એ પ્રમાણે કોઈ પણ Reasoning ના પ્રશ્નમાં આપણે શું શોધવાનું હોય છે? તેની પેટર્ન. તો અહીંયા આપણે જોઈએ મિત્રો, TEACH, તો એમાં ટી બરાબર શું છે? તો કે વી. તો હવે આપણે આલ્ફાબેટ્સમાં જોઈએ મિત્રો, તો કે ટી પછી કેટલા અક્ષરે વી આવે છે? તો TUV, બરાબર છે. તો યુ અને વી, તો અહીંયા બીજા અક્ષરે, ટી પછી બીજા અક્ષરે વી આવે છે. ત્યારબાદ તો કે ઈ, ઈ બરાબર શું છે? તો કે જી. તો અહીંયા શું આવશે? A B C D E F G. તો કેટલા અક્ષરે આવશે? બે અક્ષરે, બરાબર. ત્યારબાદ છે એ, એ બરાબર સી છે. તો કે સી કેટલા અક્ષરે આવશે? વચ્ચે બી, બી અને સી, તો કે 2 પ્લસ બીજા અક્ષરે. ત્યારબાદ સી બરાબર તો ઈ, ડી ઈ, બરાબર. તો ઈ બરાબર એ પણ આવશે 2 પ્લસ અક્ષરે. એ જ રીતે એચ, એચ આઈ જે, તો કે એ પણ આવશે 2 પ્લસ અક્ષરે. એટલે કે દરેક આલ્ફાબેટમાં 2 પ્લસ બીજા એના પછીનો બે અક્ષર લઈએ એટલે એક નવો અક્ષર, નવો સ્પેલિંગ બને છે, બરાબર. તો હવે આપણે લર્ન ગોતવાનું છે. તો અહીંયા આપણે લખી દઈએ LEARN. હવે શું કરવાનું છે? બે અક્ષર ઉમેરવાના છે, બરાબર. તો છે KLMN, અહીંયા એન આવશે, પછી ઈ પછી શું આવશે? E H A B C D E F G, પછી કે એ બી સી, પછી આર એસ ટી અને MNOP, બરાબર. એટલે કે દરેકની અંદર 2 પ્લસ અક્ષર આપણે ઉમેરવાના છે, બરાબર. તો આ આપણો નવો અક્ષર મળી ગયો, એટલે કે લર્ન બરાબર શું લખાશે? NGCTP. આ આપણો જવાબ છે. Thank you.